તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઢોર ભેંસ ચોરીનો ગુન્હો ઉકેલાયો, ત્રણ આરોપીઓ ઝડપાયા. તળાજાના દિહોર ગામના ફરિયાદીની વાડીમાં ઢાળિયામાં બાંધેલ બે ભેંસોની ચોરી થતા ફરિયાદ નોંધાઈ હતી. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ અને તળાજા પોલીસની ટીમે આ ચોરીમાં સંડોવાયેલ આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા. તેઓ પાસેથી ચોરીના ગુન્હામાં ઉપયોગ કરવામાં આવેલ મોટરસાયકલ અને બોલેરો સાથે આરોપીઓને ઝડપી પાડ્યા. તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ તળાજા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલ છે. ઝડપાયેલ આરોપીઓ: ગફાર ઉસ્માનભાઈ કાલવા ભાવનગર, અલ્તાફ યુનુસભાઈ પરમાર ભાવનગર મૂળ વડલાવાળા ચોક દિહોર તળાજા, સુરેશ ભૂપતભાઈ ગોયલ દિહોર તળાજા. કુલ 2,15,000નો મુદ્દામાલ જપ્ત કરેલ. આ કામગીરીમાં તળાજા પીએસઆઈ CH Makwana, Rajendrasinh Sarvaiya, Bavkudan Kunchala, Virendrasinh Galsinh, Mandeepsinh Gohil, Meghrajsinh Ashoksinh, Karshanbhai Nagabhai, Mangabhai Ebalbhai, Mathurbhai Shamjibhai, Ashwinbhai Manjibhai સહિત જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે અલ્પેશ ચૌહાણ.